આપણે કાકુભાઈ ઘરે જવાનું.
હું આપણે કાકુ બંધ ઘરે જવાનું.
તમે મને સવારે કહેવાય.
હા, એ તો કહેવાય તો એ તો મને નહીં ખબર.
એ કન શું રાખ્યું?
ઈકન એમ કે તમે આવજો ને અમારા ઘરે, એમ કે ઈકન કોક છે, ખબર નહીં તો મને શું.
અને તમે ચમ ચંપલ નહીં પહેરવા?
અલે આ ચંપલ તો પડ્યું યાર. હું અરોણો ક્યાં શેતર મેં ફોન જ કરતો હતો ને તે ચંપલ ભૂલી ગયો તો પડ્યો ઈકન.
અરવાનું ના જવાય, હેડો તમને ચંપલ આલો અમારે ઘરે.
ના ના, ચંપલ નહીં લે, હેડો ને.
પણ એ મહેમાનનું ઘર હે.
એ મહેમાનનું ઘર હતું શું? હેડો આપણે અત્યારે જઈએ ઈકન જઈને.
اي والله ها فليبرا يا اخي دوس دوس عندي خوش فصله يا اخي تفوز تفوز والله خوش رقصه يا اخي دوس.
હલો
हाँ बोल टोलू बोलू।
કાલિયા બોસ.
मैं जुड़ा अड्डे पर हूँ अपने।
હા, અમે આવી ગયા થોડું ઘણું બે.
हाँ जल्दी आओ, तुम्हारे से काम है कुछ।
એ હા,
કેટલે રે?
ચેકાણા કાલિયા બોસ?
हाँ टोलू बोलू इधर आओ।
બોલો.
एक लड़के को उठाना है,
કા ચેકાણ
गम से उठा लाओ उसे, बहुत जरूरी काम है उसका।
એવું એટલે બે લાવવાનો કે?
अभी हालत જવાનું તમારે, जल्दी जाओ।
હારું હા
और ये लो थोड़ा तुम्हारे लिए गिफ्ट लाया, ये तुम बाइक लेकर जाओ और तुम ये गन
અમે કુછ હથિયાર તો રહો.
હા, ये वाला ही चाहिए था मुझे।
जरूरत पड़ सकती किसी होम आए तो उड़ा उड़ा देना।
કાટ ડાલેગા. આમાં મારવાના પૈસા કેટલા હાલશે આપણે?
શીખર હવે બોસ શું કરો?
પાંચ દસ લાખ રૂપિયા લેવા પડે ભાઈ, આપણે મારી છૂટવાનું નહીં.
હા, આ પેલો કેસ
હા, બંદૂક તો પેલા બંદૂક અંતા હું રાખું, તમે રાખશો?
તમે રાખો, હું બાઈક ચાલુ યાર.
હા, બંદૂક કૂદવું પડશે ભાવ, બેલો નાખું લાતા. મુહૂર્તમાંથી આવું કરીશું યાર. ચાલ યાર, બાઈક જવા દે ફટાફટ, જલ્દી જલ્દી, કોઈ જોતું ના હો, ફટાફટ જલ્દી.
લોકેશન તો આલ્યું નહીં, ચેકન હસી રહ્યા.
હું તો ગમે એને ઉઠાઈ લાવવાના એવું કીધું આપણે, એટલે આપણે ઉઠાઈ જ લેવાના.
અલે બાર વાગી ગયા હે, ઊંઘવા જવાનું હે, ઊંઘવા જવાનું.
ઓએ લે પુડા, મન તો માપા ગોત છે. તન તો ઘરે કોઈ ગોત છે નહીં, મન તો ગોત છે પુડા. લે અલે આ બાઈક લઈને કોણ આવી રહ્યું આરું?
અલે તારી આ બાઈક વાળો ચિયો આવ્યો? પકડજે ઓને.
એ જો હે
એ લે શીખર.
અરે અરે
જલ્દી બે હાલ, બે દે, બે દે. એ તું
ચિયો
જલ્દી જાઓ દે,
જલ્દી.
જલ્દી જાઓ દે, જલ્દી.
ના દેખાય.
નહીં દેખાય, જલ્દી.
અલે તારી ઓના કાકા જોડે જવું પડશે મારે હાલ જ.
પેલો ભાઈ પારી ગયો લાગે હો આપણે ભાઈ. ઉતરે ઉતર ફટાફટ ઉતર.
ઓન છે ને, ઓન છે ને.
ઉપર મને ઉઠાઈ લઉં કપડા.
લઈ લે, લઈ લે.
જલ્દી તું પેલી બાત કૂદી જા ફટાફટ.
ઉપર હું પછી લઈ લઉં.
જલ્દી જલ્દી પેલી બાત જતો તું. જલ્દી મને ઉઠાય, ફટાફટ ઉઠાય. લાય હું પાલું, લાય છોકરો તું.
બહુ.
એ બખાડો બંધ કર, બખાડો બંધ કર, બખાડો બંધ કર, પાડી.
અરે કોણ તમે? કોણ કોણ? કાકા મને છોડ દો.
બખાડો બંધ કર, નકર ગોળી તોડીશ.
રાતના કેટલા વાગે? તમે મને તો લેજો.
બખાડો બંધ કર, ગોળી તોડીશ તને હું. કાલિયા બોસ,
हाँ टोलू बोलो, किधर हो?
जल्दी, मैं बंदा उठा लाया हूँ।
इधर अंदर ला, अंदर
બખાડો બંધ કર, બખાડો બંધ કર જલ્દી.
ला तू बंदूक ला।
જલ્દી બંદૂક મેલ લે, જલ્દી.
बंद था ન્યા તો પડ
બે બે ફોન કર.
તો પડ બંદૂક ને પેજા પૂરી નાખી જા બહાર. બાઈ જા ખૂણા
તમે કોણ?
ખૂણા બાઈ જા. એટલે અવાજ કરે ને એટલે કોપડીમાં દઈશ. અરે ખૂણા બાઈ જા, વાય બાઈ જા. ટોલો પુલો
બોલીએ કાલિયા શેઠ.
किधर बैठे?
चलो चलो, बोलिए, इसका क्या करना है? શું કરવાનું આનું હવે? આ તો આ તો આ તો રસ્તા મેડ્યા જતા હતા, બે જણા ઉઠાલા આયા.
कहाँ से उठा लाए इसे? किसी को खबर तो नहीं हुई ना?
એક એના અંગત બંદો હતો, એનો નાહી ગયો યાર.
उस बंदे को निपटाना नहीं,
એ હાથમાં જ નહીં આયા, જતો રે. એને પકડવો પડશે, નક્કી તો કહી દે યાર. આપણા પ્લેનની આપણા પ્લેનની પથારી ફેરવી નાખશે એ રહ્યો.
હીરો કહીને જ આવશે.
वो तो कोई बात नहीं, बंदूक है हमारे पास, एक ही गोली में खत्म।
હા,
मार डाला,
તુમ તો ચલે જાઓગે.
मार डालो,
માર ડાલો, હા માર ડાલો.
માર ડાલો.
इसे तो हम बेचेंगे एक करोड़ में।
હા લાવો બંદૂક માર જોડે રાખું હું, ચમ કે કોઈ આવે તો મારે ડાયરેક્ટ બેતે ફાવે.
રાખો।
એ ઓંકાર ને ઓંકાર.
मुझे मारना नहीं, मुझे।
અલ્યા બંધા યાર।
બસ બખાડો બખાડો બંધ કર.
વાહ મારું ફતેપુરા, વાહ મારું ફતેપુરા, વાહ.